નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. આજે તારીખ ચૌદ જૂન બે હજાર ચોવીસ ને વાર શુક્રવારના આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો ત્રાણું રૂપિયાનો ભાવ રહેલો છે. રાજકોટ યાર્ડમાં મગફળી જાડીના વીસ કિલોગ્રામ દીઠ નીચા ભાવ અગિયારસોથી ઊંચા ભાવ તેરસો રૂપિયા. અમરેલી નવસો પંચાણુંથી એક હજાર ને ઓગણસાઠ રૂપિયા. કોડીનાર એક હજાર સાઠથી તેરસો ને ચાર રૂપિયા. સાવરકુંડલા એક હજાર પચાસથી અગિયારસો ને એકોતેર રૂપિયા. જેતપુર નવસો સાસઠથી બારસો ને છત્રીસ રૂપિયા. પોરબંદર એક હજાર પચાસથી બારસો ને પચીસ રૂપિયા. વિસાવદર એક હજાર ચાલીસથી અગિયારસો ને છપ્પન રૂપિયા. મહુવા અગિયારસો એકાવનથી તેરસો ને ચુમ્મોતેર રૂપિયા. કાલાવડ અગિયારસોથી બારસો ને પંચોતેર રૂપિયા. જુનાગઢ નવસોથી બારસો રૂપિયા. ભાવનગર એક હજાર સોળથી અગિયારસો ને ત્રેવીસ રૂપિયા. તળાજા આઠસોથી બારસો ને એકવીસ રૂપિયા. હળવદ એક હજાર એકાવનથી તેરસો ને ચોસઠ રૂપિયા. જામનગર એક હજારથી અગિયારસો ને પંચ્યાસી રૂપિયા. ખેડબ્રહ્મા અગિયારસો પચાસથી અગિયારસો ને પચાસ રૂપિયા. સલાલ તેરસો પચાસથી ચૌદસો ને સાઠ રૂપિયા. દાહોદ બારસોથી તેરસો ને વીસ રૂપિયા. રાજકોટ યાર્ડમાં મગફળી ઝીણીની વાત કરીએ તો અગિયારસો વીસથી બારસો ને સિત્તેર રૂપિયા. અમરેલી એક હજારથી અગિયારસો ને નવ્વાણું રૂપિયા. કોડીનાર નવસો પચાસથી અગિયારસો ને અઠ્યોતેર રૂપિયા. સાવરકુંડલા એક હજાર સાઠથી અગિયારસો ને એક્યાસી રૂપિયા. મહુવા એક હજારથી બારસો ને ત્યાસી રૂપિયા. કાલાવડ એક હજાર પચાસથી બારસો ને પચીસ રૂપિયા. જામજોધપુર એક હજારથી બારસો ને એકતાલીસ રૂપિયા. ઉપલેટા નવસોથી બારસો ને પાંચ રૂપિયા. વાંકાનેર નવસો એક્યાસીથી ચૌદસો રૂપિયા. જેતપુર આઠસો એકાવનથી બારસો ને છપ્પન રૂપિયા. તળાજા અગિયારસો પંચાણુંથી ચૌદસો ને સત્તર રૂપિયા.
ભાવનગર અગિયારસો બાવીસથી ચૌદસો ને દસ રૂપિયા, રાજુલા આઠસોથી તેરસો ને એંસી રૂપિયા, જામનગર અગિયારસોથી બારસો ને ચાલીસ રૂપિયા, માણાવદર તેરસો ચાલીસથી તેરસો ને એકતાલીસ રૂપિયા, બોટાદ આઠસો પચાસથી એક હજાર ને પંચાવન રૂપિયા, વિસાવદર એક હજાર એકાવનથી અગિયારસો ને એકોતેર રૂપિયા, ભેસાણ આઠસોથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, ખંભાળિયા આઠસો પાંત્રીસથી અગિયારસો ને સત્તાવન રૂપિયા, પાલીતાણા એક હજાર પંદરથી બારસો ને પંદર રૂપિયા, લાલપુર એક હજાર ચાલીસથી એક હજાર ને પંચાવન રૂપિયા, હિંમતનગર અગિયારસો દસથી પંદરસો ને ત્રાણું રૂપિયા, પાલનપુર અગિયારસોથી તેરસો ને વીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.